કર્યું?
બધો ના આવે એમ કહું છું.
અમે હમણાં છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામમાં નર્મદા નદી, જ્યાંથી નર્મદા નદી નું ગુજરાતમાં પ્રવેશ દ્વાર એવું હાફેશ્વર ગામે આવ્યા છે અત્યારે. અને હાફેશ્વર ગામના બધા નાના છોકરાઓ છે, ભૂલકાઓ છે, લાગે ને જબરજસ્ત નેચરલ લાઈફ. તો તમે બધા હાફેશ્વરના છો ને? તારું નામ શું?
નામ કોણ?
નામ બોલો. રમીલા. તારું? એ બેટા, ભાઈબંધ, તારું નામ શું? વિમલ. સરસ. તારું બકા? રાધિકા. ઓહો. બધા ભણવા જાઓ કે કેમ જતા? નહીં જતા? આમાંથી તમે બધા પેલા અહીં શું શોધતા તમે અત્યારે? પૈસા મળી જાય આમાં?
બધા 2-2 રૂપિયા ભાગમાં લેવાના.
હા, બધા બબે જ લેવાના, હો. આમાં તમે અંદર, અહીં અંદર તમે તરો છો કે? આવડે બધા તરતા? નહીં આવડતા? એવું? તો બીક નહીં લાગતી તમને? બીક લાગે તમને? દરરોજ કેટલા પૈસા મળી રહે છે? આનું શું કરવાનું? આનું પૈસા ચોટી જાય એવું ને? બરાબર. તારું કઈ છે ભાઈ વાત? તારું કઈ છે? નહીં? આ બધા છોરાઓ અહીં શું નેચરલ લાઈફ જીવે છે બધા જબરજસ્ત. અને આ બાજુ, હા, આજે શિવરાત્રીનો મહાપર્વના દિવસે આ છોકરાઓ જે બધા દર્શનાર્થી આવે છે એ પૈસા નાખે તો આ ચુંબકથી આ છોકરાઓ પૈસા કાઢે છે, મળી જાય છે. અને આ હાફેશ્વર જે નર્મદા નદી જે ગુજરાતમાં પ્રવેશ દ્વાર છે હાલ. આગળ મધ્યપ્રદેશ, આ સામને દેખાય મધ્યપ્રદેશ, સામે દેખાય મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર ને છોકરાઓ, મહારાષ્ટ્ર વિસ્તાર ને? ને અમે જ્યારે હાલ બેઠા છે ગુજરાત.
મધ્યપ્રદેશ, આ ગુજરાત.
હા, અમે બેઠા છે ગુજરાતમાં બેઠા છે. અને
ત્રિવેણી સંગમ.
ત્રણ રાજ્યનું સંગમ.
સંગમ.